Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના સાદરા ગામે શ્રી માડવરાયજી પેટ્રોલ પંપ દ્વારા પુણ્યના રસ્તે ગૌ સેવા જીવ દયા પ્રેમી બન્યા. કડીના સાદરા ગામે શ્રી માડવરાયજી પેટ્રોલ પંપના માલિક શ્રી નટુભા ગુલાબસિંહ પરમારનું જીવ પ્રેમીનું એક ઉદાહરણ જોવા મળ્યું. આ નટુભાઈનું જીવન સારા કાર્યોમાં સમર્પિત છે. આ અગાઉ રામપુરા પાંજરાપોળમાં પોતાના હોદ્દા દ્વારા સારું સારો સહકાર, સારી સેવા કરી છે. આજ પણ સેવાનો દૂર ચાલુ છે. પોતાના સાધનો દ્વારા સેવા કાર્યમાં જુવારના પૂરા બે હજાર લઈને બનાસકાંઠાના ભાભર, સુઈગામ, નડાબેટ માણસો દ્વારા જેવા કે હકુભા શિક્ષક, પનાર રણજીતસિંહ વાઘેલા, રાજુજી ઠાકોર, કનુજી ગાડુજી વગેરે દ્વારા તેમને સેવામાં સમય કાઢીને સેવા કાર્યોમાં ભાગ લઈ સારું એવું શ્રમજીવી કાર્ય કર્યું છે. આ નટુભાના શ્રી માડવરાયજી પેટ્રોલ પંપ ઉપર પોતાનો એક જ ધ્યેય છે કે ઓછા નફે પેટ્રોલ ડીઝલ સંતોષપૂર્વક ગ્રાહકોને સારો માલ મળી રહે એ અમારો વિકલ્પ છે અને ગ્રાહક એ જ ભગવાન છે, એ તુલના આમાં નફો અમારો છે. ભીખાભાઈ પટેલ, કડી.